ભૂપેન્દ્ર દ્વારા દબાણ કરવા માટે અરજીઓ કરવામાં આવે ત્યારબાદ તેમને નગરપાલિકા નોટિસ આપેલી લીગલ નોટિસના જવાબમાં જે કઈ જે કંઈ સરકારી કાર્યવાહી કરવાની થતી હતી એ અમે અમે કરી સિટી સર્વેમાં માપણી માપણી માટે ફી સિટી સર્વે દ્વારા અમને શીટ આપવામાં આવી આ માપણી શીટ મુજબ દબાણ છે જે પ્રસ્તાવિત ત્યારબાદ આજ આજ રોજ દબાણ દૂર કરવા જતા હતા ત્યારે સ્થાનિક રહીશો દ્વારા એનો વિરોધ કરવામાં આવે અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડે તેવું જણાતું હતું જેથી અમે દબાણ દૂર કરી શક્યા નથી આગામી આગામી સમયમાં વિડીયોગ્રાફી અને